પંકજભાઈ, તમારા દ્વારા ટંકારા તાલુકાના બે ગામો લજાઈ અને વીરપરની જે જમીન મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, તે શું મુદ્દો હતો અને શું રજૂઆત હતી અને અત્યાર સુધીમાં શું પગલાં લેવાયા, શું કહેશો?
પહેલાં તો હું મોરબી મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે મારી આ પ્રેસ પત્રકાર તરીકેની આ લઈ અને મને એક ન્યાય અપાવવા માટે થઈ અને જે પત્રકાર મિત્રોએ મને સહકાર આપ્યો છે તે બદલ હું ખૂબ ખૂબ તમને પહેલાં પત્રકાર મિત્રોને ધન્યવાદ આપું છું. આ પ્રકરણ ટંકારા તાલુકાના લજાઈ અને વીરપર ગામના સર્વે નંબર લજાઈનો બસો એકાણું, એની બાજુમાંથી સરકારી ખરાબો નીકળે છે છસો ચોરાણું ઓબ્લિક ઓગણસાઠ ઓબ્લિક તેર ઓબ્લિક એક ઓબ્લિક એક. આ પૈકીનો આખો ખરાબો જે કાયદેસર નદીના પાણીના વેણ બાબતનો હતો, આખો પાણીનો નિકાલ હતો કે ગામનું પાણી, રોડનું પાણી, જે રસ્તાનું પાણી, એ બધું પાણીનો નિકાલનો આખો ખરાબો છે. એ ખરાબા ઉપર બસો એકાણું સર્વે નંબર બસો એકાણુંના માલિકો જે રોડ ટચ આવી અને અનેક હજારો ડમ્પરો અને કપચી, રેતી, જે કાંઈ પણ મટીરિયલ ભરી અને આખો ખરાબો દબાણ કરી અને ઊભો કર્યો છે. એ બાબતે મેં કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને બે હજાર બાવીસથી હું અરજીઓ કરી અને લડત આપતો હતો. ન થયું ત્યારે છેલ્લે મારે બે હજાર બાવીસ આ ત્રેવીસમાં ગ્રેન્ડ લેબિંગ સિત્તાવીસ દસ બે હજાર ત્રેવીસમાં મેં ગ્રેન્ડ લેબિંગ ઓનલાઈન ફરિયાદ કરી. તે પછી પણ કાંઈ જવાબ ન આવ્યો. પછી હું અનેકવાર આરએસી સાહેબ, મુસાર સાહેબ જ્યારે આપણે મોરબીની અંદર હતા ત્યારે હું એમને રૂબરૂ મળેલો હતો અને રૂબરૂ મળી અને કીધું એટલે એને ટંકારા મામલતદારને આ બાબતની તપાસ આપી, એના કાગળો આપણી પાસે છે અને બે હજાર અને એને લખીને આપ્યું કે એકવીસ દિવસની અંદર તપાસ કરવી જોઈએ. એકવીસ દિવસની તપાસને બદલે અત્યાર સુધીમાં ટંકારા મામલતદાર મિસ્ટર સખિયા સાહેબે તારીખ પે તારીખ, જે ઓલો પિક્ચરમાં તારીખ પે તારીખ આવે ને એવી તારીખ પે તારીખ આપી અને છેલ્લી અઠ્ઠાવીસ બા આ અઠ્ઠાવીસ બે તારીખ મને આપી છે, પણ એકેય વખત સ્થળ પંચનામું કરવા માટે થઈ અને એને આવતા નથી. નથી આવતા એનું કારણ જ આપણને સમજાતું નથી કે ભૂમાફિયા સાથે મળેલા છે, જોયેલા છે, જાણેલા છે, શું છે. છસો ચોરાણુંનો આખો ખરાબો દબાણ થઈ અને ગ્રેન્ડ લેબિંગમાં મેં દર્શાવેલું છે, ફોટા સાથે ગ્રેન્ડ લેબિંગમાં ફરિયાદ નામ સાથે આપેલી છે, છતાંય કોઈ કાર્યવાહી કરતા નથી. ત્યાં આખે આખું જંગલ જેવું હતું, વૃક્ષો હતા, પણ એ વૃક્ષો માટે થઈને મેં અપીલ કરી હતી. ત્યારે સખિયા સાહેબે મને એક લેખિતમાં આપ્યું હતું કે ત્યાં ત્રણ લીમડાના વૃક્ષ હતા, પણ એની માથે કોઈ કાર્યવાહી નથી થઈ. ફોરેસ્ટમાં આપણે રજૂઆત કરેલી છે, એની કોઈ કાર્યવાહી નથી થઈ. તો આ બાબતે જો તંત્ર અને ન્યાયતંત્ર કાંઈ સરખું જોઈ અને આગળની કાર્યવાહી કરે તો આની અંદર ઘણા મોટા કૌભાંડો ખુલે એમ છે. અને મામલતદાર સાહેબ ટંકારા વિરુદ્ધ તો અનેક ટંકારા તાલુકાની અંદર તો રજૂઆત બીજાએ કરેલી હતી, કેટલાય ભૂમાફિયાઓની હતી. એ જ રીતે વીરપર ગામ ટંકારા તાલુકાનું, ત્યાં ત્રણસો છન્નું સર્વે નંબર ત્રણસો છન્નું ઓબ્લિક બે જેની જમીન છે એ જમીનના માલિકોએ પણ ટંકારા રોડનો જે વીરપરનો ત્રણસો છન્નુંનો બીજો એક ખરાબો આવે છે, તેની અંદર દબાણ કરી અને મોટો વંડોવાળી ગેટ મૂકી અને કાયદેસર ગેરકાયદેસરનું કાર્ય કર્યું છે. અને એને જે ગેરકાયદેસર કર્યું છે એનો રોડ રસ્તા પણ ખોટા મૂકેલા છે, એ ટીપી પ્લાનમાંથી નકશા મુજબ આપણી પાસે પુરાવા છે એને. અને બીજું કે એને બે દિવસ પહેલા મને એક સોગંદનામું એનું મને મળી ગયું છે. એની અંદર એ લોકોએ સોગંદનામાની અંદર એવું કહે છે કે અમારે ધર્મના સોગંદ ઉપર અમે ચાર ભાગીદારો લખીને આપે છે, એમાં મોટા માથાઓ છે, એ લખીને પણ આપે છે કે ભાઈ અમે આ સર્વે નંબરની અંદર કોઈ પણ જાતનું દબાણ નથી કર્યું, અમે તો ખાલી ફૂલ ઝાડવા આવ્યા. તમે ફૂલ ઝાડવા આવ્યા છે તો અહીંયા તો પહેલા હજારો વૃક્ષો હતા, તો એનું નિકંદન કરી નાખ્યું, તો એની કાર્યવાહી તમારી માથે શું થઈ છે? આપણે કલેક્ટરને, મામલતદારને બધાને રજૂઆત કરીએ, પણ છતાંય હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. તે ઉપરાંત એક સર્વે નંબરમાં ત્રણસો છન્નુંની અંદર એ ધર્મના સોગંદ ઉપર સોગંદનામું આપે છે કે અમે કોઈ પણ જાતનું દબાણ નથી કર્યું, પણ હાલની તારીખમાં અત્યારે આ પ્રેસ કોન્ફરન્સ કરું છું ત્યારે અહીંયા વંડો વાળેલો છે, ગેટ મૂકેલો છે અને ગેરકાયદેસર દબાણ કર્યું છે. અને મેં જ્યારે ગ્રેન્ડ લેબિંગની ફરિયાદ કરી એટલે દસ પંદર વીસ દિવસ પહેલા જ એ લોકોએ ખાલી પિંજરા મૂકીને અંદર નાના નાના છોડ મૂક્યા છે, સરકારી તંત્રને ઊંધા રસ્તે બતાવવા માટેના કે અમે આમાં ઝાડ વાવ્યા છે, ફૂલ વાવ્યા, તો તમારે કબજાની જરૂર જ નથી, તો તમે કબજો ખાલી કરી નાખો ને, તમારે જરૂર નથી સરકારી જમીનની તો. એટલે આ રીતે એની માથે જે સોગંદનામું કર્યું છે એમાંય ફોજદારી કાર્યવાહી થાય એમ છે, ખોટું સોગંદનામું કર્યું છે, આજની તારીખમાં એનું દબાણ છે અને એમાં એની ફોજદારી કાર્યવાહી થાય છે. એટલે હું તો ખાલી એટલી એક પત્રકાર મિત્રો તરફ પત્રકાર મિત્રોને એટલી વિનંતી કરું છું કે સરકારી તંત્રને આ ખરેખર આ જો આની અંદર ટંકારા તાલુકાની જે જમીનોની અંદર જે મોટા કૌભાંડા થયા છે અને અમલદારોથી લઈ અને જે કંઈ પણ ભૂમાફિયા છે એને ઉઘાડા પાડે અને કાયદેસરની કાર્યવાહી કરે, કારણ કે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ અત્યારે હાલમાં એવું કહે છે કે ભ્રષ્ટાચારને પણ નીચલી કક્ષાએ એટલો બધો ભ્રષ્ટાચાર છે અને ભૂમાફિયાઓ છે, તમામ પુરાવા સાથે હું કહું છું મેં ટંકારા તાલુકાના વીરપરની અને ટંકારા તાલુકાના લજાઈની ઓનલાઈન સિત્તાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ ગ્રેડ લેબિંગની ફરિયાદ કરી છે, પણ હજી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી મામલતદાર સાહેબે કરી નથી. અને એની કલેક્ટર સાહેબે તપાસ જ્યારે જીટી પંડ્યા સાહેબ હતા ત્યારે એની તપાસ ટંકારા મામલતદારને આપી છે, પણ મામલતદાર સાહેબ મને તારીખ પે તારીખ બધું આપે છે, એના રેકર્ડી પુરાવા મારી પાસે છે. અને જો આની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો અનેક ભૂમાફિયાઓને જેલમાં જવાની નોબત આવે છે અને ભૂમાફિયાઓને બચાવવાની જે કામગીરી કરતા હોય તેની માથે પણ તટસ્થ તપાસ થાય એવી મારી લોકલાગણી છે. ભારત માતા કી જય.